હાઈ ગાઈઝ કેમ છું બધા મજામાં હશો ને તો હું રમેશ રાઠવા મારી ચેનલનું નામ છે રમેશ રાઠવા વ્લોગ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો અને શેર કરજો અને નેક્સ્ટ વ્લોગમાં મળતા રહીશું હલો ધાબડાવાળા अबड़ा जाइए ले आइए हम ठंडी भी बहुत जाइए केवा से पसंद पड़े तो पसी ले जात आपड़ा मोटा जैन जड्ढा वाला आपको थोड़ा मोटा केड़ा ना एक यार वीडियो बनाता ही रहे यूट्यूबर हैं हैं YouTube हम दे आप यूट्यूबर हैं हां तो मेरा YouTube बनाता है हां हां <laughs>

આ આ બે લીધા છે હા સારા છે લાંબા મોટા અને આ બે પસંદ કર્યા લીધેલા છે